પોતાની એક્ટિંગ અને સુંદરતાથી ફેન્સના દિલો પર રાજ કરનારી એક્ટ્રેસ હેમા માલિની શાસ્ત્રીય નૃત્યને લઈને પણ લોકોની નજરોમાં બનેલા રહે છે. તેમણે અનેક સ્ટેજ પરફોર્મન્સ પણ આપ્યા છે, જેના માટે તેમના અનેક વખત વખાણ થઈ ચૂક્યા છે. ત્યારે ગત દિવસોમાં હેમા માલિની અયોધ્યાના રામ મંદિરમાં રાગ સેવા કરી હતી કે જેની કેટલીક તસવીરો તેમના દ્વારા શેર કરવામાં આવી હતી, જે બાદ હવે તેમના દ્વારા પરફોર્મન્સનો એક વિડીયો પણ શેર કરવામાં આવ્યો છે કે જેમાં હેમા માલિનીએ લીલા રંગની રેશમની સાડીમાં આ નૃત્ય પરફોર્મન્સ કરી હતી. સાથે તેમણે ટેમ્પલ જ્વેલરી પહેરી વાળમાં ફૂલનો ગજરો લગાવ્યો હતો. આ પરફેક્ટ લુકની સાથે તેમણે હૃદયસ્પર્શી પરફોર્મન્સ આપ્યું હતું. હેમા માલિનીનો ડાન્સનો વિડીયો સોશિયલ media માં ઘણો પસંદ કરાઈ રહ્યો છે. ફેન્સે તેમના ટેલેન્ટના વખાણમાં ઘણું બધું કહ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.